ગુજરાતમાં તાજેતરમાં કમોસમી વરસાદ અને માવઠાના આફતે ખેડૂત વર્ગને ગંભીર આઘાત પહોંચાડ્યો છે. ઓક્ટોબર 2025ના અંતમાં રાજ્યના મધ્ય, દક્ષિણ, પશ્ચિમી જિલ્લાઓમાં ગાજવીજ અને તીવ્ર પવન માવઠાની લહેર ચાલી, જેના કારણે કપાસ, ડાંગર, મગફળી અને અન્ય ખરીફ પાકોને વ્યાપક નુકસાન થયું. ઠેર ઠેર પાકોનું ધોવાણ થવાના કારણે વિષાદનું વાતાવરણ જોવા મળ્યું, જેમાં ખેડૂતોનો આક્રંદ કરી સરકારી સહાયની રજૂઆત કરી રહ્યા છે. સુરતમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કમોસમી વરસાદ પડતા અલગ અલગ પાકોમાં નુકસાન થયું છે. ડાંગર, ઘઉં, શેરડી તથા કપાસ જેવા પાકને ભારે નુકસાન થયું છે, જેમાં કોળી સમાજ દ્વારા કલેક્ટર કચેરી આવેદન આપવામાં આવ્યું છે. પાણીમાં જળમગ્ન ખેતરોના ફોટોગ્રાફ સાથે રજૂઆત કરવામાં આવી છે.
આજ રોજ દક્ષિણ ગુજરાત કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ સૂચિત દ્વારા જે દક્ષિણ ગુજરાતના ખેડૂત ભાઈઓ ઉપર આવી પડેલી કુદરતની કહેર, જે વરસાદના કારણે કપાસ અને ડાંગર એ જે નુકસાન થયું છે, એને ભરપાઈ કરવા માટે સરકારશ્રી રાહત આપે ખેડૂતોને, એ બાબતે અમે લોકો આજે સુરત કલેક્ટર સાહેબને દક્ષિણ ગુજરાતના ખેડૂતો વતી આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
કયા કયા પાકનું નુકસાન થયું?
પાકોમાં ભાત, સબ્જી, શેરડી તેમજ ઘઉં, આ રીતના પાકોનું નુકસાન થયું છે.
કાલે જે મિટિંગ હતી એમાં મિટિંગમાં શું?
કાલની જે મિટિંગ હતી એમાં પણ ખેડૂતોના આવેદનોને લઈને, અરજીઓને લઈને સરકારશ્રીને, મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે દક્ષિણ ગુજરાતના કોળી સમાજના ખેડૂતો તેમજ અન્ય ખેડૂતોને આ નુકસાનની સરકાર રાહત આપે.
અમારા કામરેજ તાલુકામાં જે ગામડા વિસ્તાર છે, ગામડા વિસ્તારમાં મોટે ભાગે શેરડીના પાક વાવેતર કરતા હોય છે, પણ આ વર્ષે ખેડૂતના શેરડીના પાકની અંદર હજી પણ પાણી એટલું જ છે, જે પાણી એટલું બધું હજી છે જેથી એના મૂળ કોવાઈ જશે અને આખો શેરડીનો પાક પૂરેપૂરો 100% નુકસાનમાં જશે. આ શેરડીનો પાક અંદાજે જોવા જાય તો અત્યારે અમે જે સુગર ફેક્ટરીમાં આપીએ છીએ, અમારા જ જે ગામના ખેડૂતો છે એ ખેડૂતો લગભગ 1000 ટન જેટલો માલ અમે સુગર ફેક્ટરીને આપીએ છીએ અને એ આજે ટોટલી 100% નુકસાન અમે લગભગ આવનાર સમયમાં ભોગવીશું એવું લાગી રહ્યું છે.
અંદાજે કેટલું નુકસાન?
અમે રજૂઆતમાં વિનંતીથી અને નમ્રતાથી સાહેબ શ્રી ગુજરાત સરકારને જણાવીશું કે સાહેબ, હવે આ ખેડૂત જો આ પાકમાં 100% નુકસાનમાં જશે તો આવનાર સમયમાં અમે લોકો કોઈ બી પ્રકારની મોટી માંગ અમારી છે નહીં, પણ અમારા જે આ નુકસાન છે એ નુકસાન અમને ભરપાઈ મળે એવી અમે સહાયતા માંગીએ છીએ.
મારે 7 વીંગામાં મારું બધું જ ભાત પલળી ગયું છે. ઘૂંટણ સમાન પાણી થઈ ગયું છે. 5 મણ બી હાથમાં આવે તેવું નથી. એમ 600 મણનો મારો અંદાજ હતો.
આજે કલેક્ટરમાં તમે રજૂઆત કરશો, શું?
બસ અમને અમારી ભરપાઈ મળે.
નહીં મળે તો તમે શું?
નહીં મળે તો જેમની જેવી એ લોકોની ઈચ્છા, પરંતુ અમે કોશિશ કરીએ છીએ, કોશિશ ફેલ ના જાય અમારી.
કેટલા ખેડૂતોને નુકસાન થયું છે?
અમારે ગવિયર મગદલામાં ઘણા ખેડૂતો છે, આભવામાં ઘણા છે.
અંદાજ?
આભવામાં અંદાજે તો 30-40 થઈ જાય.
સર, તમે રજૂઆત આગળ કોઈને કરી હતી?
ના, અમારે અત્યારે ઉમેશભાઈ અમારી સાથે છે, અમારો મિત્ર બી છે અને અમારા ગામનો બી છે, વડીલ છે, સામાજિક કાર્યકર્તા છે.
યાસીન દારા, Divyang News, Surat.